મોર્નિંગ મિત્રો, કેમ છો? તો આજે આપણે સવારે આવી ગયા છે દાંતી મારવા માટે. આજે તમાકુમાં દાંતી મારવાની હતી, તો આ રીતના આજે સેટિંગ કર્યું છે આપણે દાંતીનું. જોઈ શકો તમે, જોઈ લો. આ પાછળના ત્રણ દાંતા આ બાજુ છે, ત્રણ દાંતા આ બાજુ છે અને વચ્ચેથી જે ત્રણ દાંતા આવે એ આપણે ખોલી નાખ્યા છે. હવે આજે તમાકુમાં દાંતી મારીએ છીએ તો બતાવું પછી ખેતરમાં. જોઈ શકો મિત્રો, આપણે તમાકુના ખેતરમાં કામકાજ ચાલુ કર્યું છે. આ રીતના તમાકુ રોપેલી છે, જોઈ શકો. આપણે આ રીતના આમ ઊભા લીટે અહીંથી આમ કામ કરીએ છીએ, જોઈ શકો. આ રીતના છે, આવી દાંતી કરીએ છીએ આપણે. tractor ચાલે છે આપણું પહેલા ગેરમાં છે, જોઈ લો. આ રીતના પહેલા ગેર નાખ્યો છે, હવે જવા દઈશું. આ રીતના ચાલે છે, જોઈ લો. પાંચનો રેસ છે, આ tractor ચાલુ છે. પાછળ જોઈ શકો તમે, આ રીતના કામ થાય છે. જોઈ શકો મિત્રો, આ રીતના આવું કામકાજ ચાલુ છે આપણું. હવે આ અહીંથી રિવર્સ લઈશું આપણે, પછી હવે બાજુના લીટામાં લઈ જઈશું.